હું તને કહું છું પ્લીઝ. હારું એમ થાય કે આ તો અઘરું થઈ ગયું. મેઇન વસ્તુ છે શુગર. અમારા આમાં ખાવા કરતા પંચાયત જાજી હોય. જમી લીધું બધાને પૂછતો.
મમ્મી.
આપણે ડીઝલમાંથી સીએનજીમાં આવ્યા તો કેવું ફીલ થાય છે આમ? જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ કરી દો બધાને. કેમ કરાય? કરો.
કેમ કરે?
બધાને કરો, જય શ્રી કૃષ્ણ કરો.
આ ટકો કરાવ્યા પછી તો બહુ તોફાની થઈ ગયો છે.
જય શ્રી કૃષ્ણ કરી દે. નથી કરવું? હા ભાઈ, નથી કરવું અમારા.
બેડ મેનર્સ, ટકો ડોન. જય શ્રી કૃષ્ણ કર દે મારો દીકરો એકવાર. હા, એમાં બોલો મીમાના સાસુ. નહીં, માર નથી નાખવું, માફ કરી દ્યો.
પ્લીઝ.
પ્લીઝ, પણ મને નથી ગમતું પોની વાળવી.
પ્લીઝ.
હું તને કહું છું, પ્લીઝ રિક્વેસ્ટ.
હા, કહી દે ને ભાઈ, જમ નાખી દે એમ તો.
ઓકે, હાલો, હું નાસ્તો કરી નાખી લઈશ. ચાલો બધાય નાસ્તો કરવા, વેજીટેબલ પૌવા અને ચા. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? 12 વાગી ગયા. ક્યારનું એમ વિચારતી હતી કે વ્લોગ સ્ટાર્ટ કરું, પણ એમ એકચ્યુઅલમાં એવું છે કે જો આસન પટ્ટા કાઢ્યા છે, કવર કાઢ્યા છે અને બીજા બે ત્રણ કામ આરે કાઢ્યા છે. કાઢતા આપણે જ્યારે આમ ડીપ ક્લીન કરવું હોય ને ત્યારે બધું આમ જે દેખાય ને એ ફટાફટ કાઢી લે, પછી સારું એમ થાય કે આ તો અઘરું થઈ ગયું હો. એટલે હજી અઘરું બાકી છે મારે, કારણ કે હજી ને જે મોર્નિંગનું જે આપણે રેગ્યુલર કામ હોય ને એ જ બધું કરું છું અને હજી આ બધું તો બાકી છે, પણ થઈ જશે. કારણ કે મને છે ને ઘણા વખતથી એવી આદત છે કે ડેઈલી એક વસ્તુ તો કરવાની જ. તોય ઘરમાં ખબર નહીં ગમે ત્યાંથી ધૂળ ને બધું દેખાતું જ હોય. એક તો અમારે અહીંયા છે ને પાછું પાછળ રોડ પહેલાં નહોતો ને હવે રોડ બની ગયો, એટલે વાહન કન્ટિન્યુ ચાલુ થઈ ગયા. આ બાજુ ખુલ્લું ગ્રાઉન્ડ, એટલે એમ ચાલુ હોય. અને એક અમારા અંશીબેન, નાના છોકરા હોય એટલે એટલું બધું તમે આમ ડેઈલી ધ્યાન ન દઈ શકો એમ. ઘરમાં ફટાફટ ફટાફટ રસોઈને બધું થતું હોય એવું બધું છે. અને બીજી એક વાત કરી લઉં કે એક બેનની કમેન્ટ આવી હતી કે તમે બોડી કેવી રીતે ઘટાડ્યું નહીં કહેશો પ્લીઝ. કારણ કે જે લોકો આ તો મારા જૂના સબસ્ક્રાઈબર છે, પણ પહેલાં એક કમેન્ટ આવી હતી કે તમે કેમ આટલું બધું વેઇટ લૂઝ કર્યું એવું લાગે છે, કર્યું છે કે નહીં એમ. કારણ કે જે લોકો નવું સબસ્ક્રાઈબ કર્યું હોય ને એને મારા પહેલાંના વિડીયો જોયે ને તો ખ્યાલ આવી જાય કે પહેલાં થોડુંક હતું એમ બોડી. તો હું છે ને ઘઉં ખાવાનું ઓછું કરી નાખું છું, એટલે અત્યારે તો હું કંટ્રોલ કરું છું. જ્યારે મેં ઘટાડ્યું ત્યારની વાત કરું છું. 5 દિવસ ઘઉં નથી ખાતી, શનિ રવિ ખાઈ લઉં, કારણ કે વળી પાછું જો સાવ બધું બંધ કરી દઈએ ને તો પછી ચાલુ કરીને ત્યારે અઘરું પડે. એટલે સોમથી શુક્ર ઘઉં નથી ખાતી, શનિ રવિ ખાઈ લઉં છું. ને સવારમાં તો અત્યારે કંટ્રોલ કરું છું તો એ સવારમાં ક્યારેય ઘઉં ખાતી જ નથી. થેપલું, પરોઠું, ભાખરી ક્યારેય નહીં, રવિવાર એક જ દિવસ એમ.
અને થોડી ઘણી એક્સરસાઇઝ અને ખાસ કરીને મેઇન વસ્તુ છે શુગર સાવ કંટ્રોલ. મેં જ્યારે ઘટાડ્યું ત્યારે મેં ઝીરો સુગર ઉપર હતી. તો તમને એવું ઘટી જતું હોય કે એવો પ્રોબ્લેમ થતો હોય તો નહીં કરવાનું. ચામાં એક થોડીક એવી નાખવી પડતી, કારણ કે મને સાવ કડવી લાગતી ચા એટલે. બાકી કોઈ વસ્તુ નહીં. અત્યારે શિયાળામાં આવા બધા ધંધા ન કરાય, શિયાળામાં અડદિયા ખાઈ લે ભાઈ, બરાબર? ચલો, હું હવે છે ને અંશીબેનને ઉઠાડું, પછી મળું તમને અને જમવાનું શું બનાવ્યું છે ને એ બતાવું પછી તમને. ઓ અંશુ, તાર વાળ કોણ લઈ ગયું?
Bye bye.
ઓલા ભાઈ લઈ ગયા?
હા.
તો તે ના નો પડી? તેણે એમ ન કીધું કે નો નો? અમને તો બહુ કહેશે એને એમ કહેવાય નો નો.
નો નો.
કીધું તો એને?
હા.
હવે અહીંયા તો આમ મિયાન મીંદડી થઈને આમ બેઠી હતી મોબાઈલમાં, મોબાઈલમાં ધ્યાન નહોતું, આમ એમ થતું હતું કે મને લાગી જશે તો ના પડાય ને એને નો નો.
લાગી જાય.
લાગી જાય હો, યા બોલાય નહીં તો લાગી જાય, કેવી ખબર પડે છે?
જાઓ જાઓ.
હે?
જાઓ.
જાઓ.
એટલે થઈ ગયું પછી ભાઈ એમ કીધું જાઓ હવે, એમ કીધું. ડેડીએ તમે કીધું તું ને કે બોલીશ તો લાગી જશે, ડેડીએ કીધું તું? હિયાબેન માટે છે પાણીપુરી, કાલે અમે બનાવી હતી ની, મસ્ત છે. ગ્રીન પાણી, માવો થોડોક ઓછો હતો તો બટેટા અત્યારે બાફી દીધા પાછા, અને પૂરી છે, બરાબર?
Bye bye.
હા, પાણી તાર ખાવી જ પાણીપુરી? અંશુની એ ફેવરિટ છે હો, કા ફેવરિટ છે ને?
આવું.
શું આવું બગાડવા ને? હા હા, હાલો આવી જાઓ. એકચ્યુઅલમાં એવું હતું કે છે ને કાલે દીપકને જવાનું હતું એક જગ્યાએ પાર્ટીમાં, એના ક્રિકેટ ગ્રુપની હતી પાર્ટી, ઘૂંટો પાર્ટી. તો અહીંયા ગયા હતા ને એને પાણીપુરી ન ભાવે, એટલે પછી અમે પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો. એટલે આજે ઈ આ યુનિફોર્મ એ નહીં બદલાવે, આમે એમાં ગીત ગાવા પડે યુનિફોર્મ બદલાવા માટે. એટલે આજ પાણીપુરીમાં તો એ સીધી હેન્ડ વોશ કરીને અમારે બેસી જ જાય. કઈ? હાલો હવે હું જમી લઉં. મેં આજ સવારમાં તુરની દાળ કેટલી વહેલી બાફી લીધી હો. મને છે ને તુરની દાળ ને કોબીનું શાક બહુ, કોબીનું શાક ને તુરની દાળ બહુ ભાવે ને અમારી મેળ જ ન પડે, કારણ કે હિયાને કોબીનું શાક ન ભાવે, એટલે એના માટે સાઈડમાં કઠોળ હોય, પણ ત્રણ વસ્તુ ત્રણ જણામાં કોણ કરે એમ. તો દીપક કહે કે મારે તુરની દાળ જ નથી લઈ જાવી, મને બહુ ભાવે. હું મારા એક માટે હવે થોડોક વઘાર તો કરીશ જ, બફાઈ તો ગઈ જ છે દાળ ભાત ને શાક. ચલો પછી બતાવું તમને. બેસાય તો ખરી, એવું કંઈ ન હોય, બેસી જવાનું. મોટા બેન ખાય છે અને નાના બેન એને પાણી ભરીને દે છે.
મમ્મા.
ઓય, એવું ન હોય, એમાં નખાય પાણી.
થશે.
હા, એ બગડું એ જરાય ન હાલે, મને ખબર છે, પણ તું અત્યારે ખાવા માંડ. હાલ, હાલ, હવે હાલ મારો દીકરો હાલ.
પણ એમ ન મુકાય, ઢોળાય.
ઓ હા હા હા, કેવી લઈ ગઈ! અમારે આમાં ખાવા કરતા પંચાયત જાજી હોય આમાં. હા, એ હું બદલાઈ દઈશ, તું પેલા ખાવા માંડા. આમાં બધા જોનારા મોઢામાં પાણી આવી જતું હોય સાનિયા ભાઈવી આંસુની ને હિયાની ને આપણી જોકે મોસ્ટલી બધા લેડીઝની મોસ્ટ ફેવરેટ આઈટમ. આવી હાલત હોય અમારા ડાઇનિંગ ટેબલની. આંસીબેન અહીંયા બેઠા હતા ને એટલે વાત છે, બરાબર. ચાલો બધા જમવા. મેં મારા માટે આટલી કેવી બનાવી છે દાળ, બરાબર, કોબીનું શાક, ભાત, કાકડી, મૂળો ને પાપડ. જમી લીધું એ બધાને પૂછતો.
મમ્મી.
મારે તો બાકી છે કે મારે બાકી છે. હા, આંચીને. હા,
મમ્મી તો
શું છે એમાં?
મટી.
હા, બાકી છે એમ કીધું તને.
મટી.
તને પૂછી જો, રોટલી ખાવી છે?
તાતી બાઈટ.
એમ નહીં, રોટલી ખાવી છે પૂછતો ખરી.
બાઈટ.
તો મમ્મા ખવડાવી દી. હાલે ખવડાવે ને. ચલો, અમારે અત્યારે વાગી ગયા છે 3 અને અમારે અત્યારે મોડું થાય કારણ કે હિયાબેન અમારે 3:30 સુધી તો વાંચતા હોય. એ સ્કૂલેથી આવી અને પેલા છે ને જે એને આમ તો એક મહિના અગાઉ તૈયારી ચાલુ કરી દીધી હોય અમે બધી, એટલે એને બધુંય રિવિઝન બધુંય એકવાર વાંચી લઈએ, આખો કોર્સ રિવિઝન વર્કશીટ બધું કમ્પ્લીટ કરી લઈએ. અત્યારે 2 વાગ્યાની અંદર વહી ગઈ છે, એટલે હું સૂઈ જાઉં પણ મને નો નીંદર આવે, નો આવે ને ત્યાં સુધી. એટલે પછી આમ ત્રણેય જાતે સાથે જ જાય સુવા. ના નો પાડી તો એમ કે મમ્મા તમે સૂઈ જાઓ, પણ મને એમ નો ઊંઘ આવે. એટલે અમે 3:30 જાય, પછી ઉઠી અને
મમ્મી do.
હા, જમી લીધું એ લોકોએ?
મમ્મી do.
અરે વાહ. પછી ઉઠી અને હું એને બધું લર્ન પૂછી લઉં. એટલે મારે થોડુંક એવી રીતે બ્લોગનું ડિલે થાય હમણાં, કારણ કે મારે રેસીપી શૂટ કરવી હોય કે કાંઈ પણ એવું હોય ને તો મારે બધી તૈયારી કરવી પડે. અને હમણાં મારી 2 કલાક 8 વાગ્યા સુધી તો હું એને બધું પૂછવામાં જ હોય. આજ તો ગ્રામરનું છે એટલે મારે તો કંઈ પૂછવાનું તો હોય નહીં, એની મેળાએ બધું એક્સરસાઇઝ ને બધું કરે છે. ત્યાં અમે બધે પથારા ને બધું કરીને રાખી છે. 5-10 મિનિટની વાર હશે ને હું બધું ઉપાડીને આંસીને સુવડાવીશ ને આ હિયા આવી જશે. ચણિયા ચોલી અમે પહેર્યા છે કા હિયાના હો. આવી કંઈક હાલત છે અમારા ઘરની અત્યારે.
જો, એક બેનની કમેન્ટ હતી કે હા, હેરની હારે આનુડા તોફાન ન જવા જોઈએ, એટલે તમને બધાને આ તમારા બાળકોનું બચપન યાદ આવે ને એના માટે દેખાડું છું. બાકી મારે તો આ રોજનું છે.
બાબા.
હા, બાબા. એટલે ઘણા લોકોની મને કમેન્ટ આવે કે હું તમારા વિડીયો જોઉં ને તો મને બે મારી નાની દીકરીઓ કે છોકરાઓ કંઈ પણ જેને બે હોય ને એવું જોઈએ, નાનું હોય ને બહુ તોફાની સમજી લેવાનું. એટલે બતાવું છું. હમણાં જ મેં કમેન્ટ વાંચી ને એટલે બરાબર. ચલો, વાઇન્ડ અપ કરીએ ને સૂઈ જાય, બીજું તો શું. આમ જો હંસી, હવે આપણે બે ટોયસ ભરી લેશું.
No.
હે?
No.
નો તો કોણ ભરવા આવશે?
No.
હાલો, હિયા નહીં, આંસી જ.
Yeah.
હિયાએ નથી પથારા કર્યા. હાલો, ભરાવો મને. ચલો, વાગી ગયા છે સાંજના 6:30 અને બપોર સુવામાં તો મારી યારે મોટી ગેમ થઈ ગઈ, કારણ કે આંસી સૂતી 4 વાગે અને પછી ના, એ મારે નથી નાખવું.
Baba, Baba.
હા, બાબા જાય ત્યારે. એટલે પછી 4 વાગે સૂતી, એટલે મને પછી આખું મારું તો દોડાઈ ગયું, કારણ કે પછી મને ટાઈમ વગરની એમ ઊંઘ ન આવે. હું સવારે આજે 5:45, 6 એ ઉઠી ગઈ હતી. હિયાને વાંચવા ઉઠાડીને 6:15 ત્યારે તો એવું અડધી કલાક પહેલાંની જાગતી હતી. ના ના, એ નથી નાખવું.
Baba.
હા, બાબા જાય ત્યારે. એટલે હું 5:30, 5:45 વાગ્યાની આમ નામ છું. એને પછી એ એક નેપ લઈ લીધો, એ હુઈ ગઈ હતી 9:30, 9:45. હા, બસ. એટલે ત્યારે નેપ લઈ લીધો ને અત્યારે એને તો 4 વાગે હુઈ ગઈ હતી, 4થી 5:30. ના ના ના.
Baba.
હા. અને આજે છે વીર જસરાજ જયંતિ, જસરાજ દાદાની જયંતિ છે આજે. તો બધા એને હેપી જસરાજ જયંતિ, બધાને ખૂબ ખૂબ શુભકામના. ના.
Baba.
હા, અમારે અહીંયા રાજકોટમાં છે ને જસરાજ દાદાની જયંતિની નાત પણ થાય. અમારે મોરબી ચૈત્ર મહિનામાં દરિયાલાલ જયંતિની નાત થાય. અહીંયા રાજકોટમાં અહીંયા થાય છે રેસકોર્સમાં. બહુ સરસ વ્યવસ્થા હોય છે, જમવાનું બહુ સરસ હોય છે. નહીં નહીં નહીં.
Baba.
હા. અને બ્લડ ડોનેશન કેમ્પે હતો, દીપક ગયા હતા એમાં, પણ એને થોડીક શરદી હતી ને તો ના પાડી કે તમે ડોનેટ ન કરી શકો. અને ના, પ્લીઝ. ઓકે, હું હવે બપોરની દાળ બેચી છે, એનો સાંભાર ફટાફટ બનાવી લઉં. ટકલા બહુ લોહી પીવે, બહુ લોહી પીવે ટકલા. ટકો મુંડો tau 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 tau. એસી ટકો થયો પછી કેમ બહુ લોહી પીવે છે? હે, ટાઉ ટાઉ ટકો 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 મુંડો ટાઉ ટાઉ ટકો મુંડો ટકો મુંડો. ચાલો, દીપક આવી ગયા છે ઘરે ને મેં જમી લીધું જસ્ટ હજી.
અમારે 9 વાગે એકલું જમવા બેસવાનું હોય.
હવે આ લોકો સાંભળી સાંભળીને બોર થઈ ગયા છે. અને નવી ગાડી વિશે વાત કરીએ, આપણે ડીઝલમાંથી સીએનજીમાં આવ્યા તો કેવું ફીલ થાય છે આમ?
કેમ કે હું તો 7-8 વર્ષથી ડીઝલ કાર જ ચલાવતો હતો, એટલે થોડુંક પ્રોબ્લેમ પડે મારે તો વચ્ચે વચ્ચે ક્યારેક બંધ થઈ ગઈ કાર.
પિકઅપ ઓછું આવે આમાં ડીઝલ કરતા, પેટ્રોલ કરતા વધારે આવે.
હા
પેટ્રોલ કરતા વધારે આવે ને આમાં?
હા. હે,
પેટ્રોલથી વધારે આવે સીએનજીમાં થોડુંક પિકઅપ કે?
પેટ્રોલમાં વધારે હોય.
ઓકે,
સીએનજી કરતાં પેટ્રોલમાં વધારે.
એટલે એવું છે. પણ આમ
અને બધાની કોમેન્ટ એ બહુ સારી આવી. બધાને thank you so much. Reply તો આપ્યા જ છે, છતાંય રહી ગયા હોય કોઈ તો.
આ એક સાચી વાત છે, બધા નવી કાર વિશે સારી સારી જ વાતો કરતા હોય, પણ એક જે હકીકત હોય એ સ્વીકારવી જ પડે. એમાં એવું કંઈ ન હોય, સ્વીકારી લેવાની કે ભાઈ હા ભાઈ, પેટ્રોલ ડીઝલમાંથી સીએનજીમાં તમે આવો તો થોડોક પ્રોબ્લેમ થાય. પણ અમારે ટુરિંગનું થોડુંક વધારે હોય એટલે અમે આ જ વિચાર્યું કે ભાઈ નહીં, આ વખતે એ જ લેવી છે એમ.
મજા આવશે, સીએનજી મજા આવે ચલાવવાની,
નવી કારની એક્સાઇટમેન્ટ
અલગ હોય. પહેલી વાર છે એટલે હવે અમને એમ કંઈક અલગ લાગે ફિલિંગ્સ.
સવારે જ મને કહેતો હતો હજી કે બહુ મજા આવે જોઈ કે નવી ગાડી છે ને તો ચલાવવાની.
હમ.
મારે 2 વર્ષ પહેલા મેં જ્યારે જ્યુપિટર લીધું હતું ને ત્યારે મને એમ થતું હતું કે હાલો ને ચક્કર મારવા જાય, હાલો ને જાય એમ બહાર, કારણ કે નવું સ્કૂટર હોય એટલે.
હા, સ્કૂટર. હા, સ્કૂટર.
હા, તો આજે જસરાજ દાદાની જયંતિ છે, કોના કોના ગામમાં છે જ ના કમેન્ટ કરજો તમે લોકો, બરાબર ને?
હમ.
કોડીનારી છે, મોરબી અમારે નથી થતી, આ
આમ હવે તો એવું ફિલિંગ્સ થાય છે યુટ્યુબમાં આવ્યા ને પછી અમારું ફેમિલી છે ને એક તમે બધા છે ને અમને ફેમિલી જેવા જ લાગો. અમારો ટાઈમ ન જાય ને ત્યારે અમે તમારા બધાની કોમેન્ટ્સ વાંચતા હોય ને એવું બધું. કોકની કોમેન્ટ ન આવી ને તો અમે એની ચર્ચા કરતા હોય કે હમણાં આની કોમેન્ટ નથી દેખાતી ને આની નથી દેખાતી.
ન આવતી એમ.
અમે એવી ચર્ચા કરતા હોય. એટલે તમે અમારે ફેમિલી મેમ્બર જેવા જ અમને આમ એવું ફીલ થાય છે. જેમ તમને એવું લાગે જ ને કે તમે કહેતા હોય છો અમને કે
કે અમે ફેમિલી સાથે વાત કરતા હોય ને એવું લાગે એમ. અમને પણ એવું જ છે.
હા, અમને
અમારા માટે તો તમારે એક ફેમિલી અમને જોવાનું છે. અમને 10,000 લોકોમાંથી 100 જણા ડેઈલી એમ કે અમારે આવતી હોય ને જૂના વિડીયોની ટોટલ કરીને, તો અમને એ બધાના નામ મગજમાં જ હોય કે આને આ કમેન્ટ કરી હતી એમ.
હમણાં જ એક રીમા યાદ કરતી હતી, એક અમારા જૂના સબસ્ક્રાઈબર છે કે એ હમણાં કોમેન્ટ નથી કરતા.
હા
હા, એને હમણાં હમણાં જ યાદ કરતા હતા અમે કે હમણાં એની કોમેન્ટ નથી આવતી. પણ ના, કંઈક હોય બિઝી કે કંઈક એવું હોય એટલે કદાચ ન કરતા હોય.
હા, બધાની લાઈફમાં કંઈક કંઈક.
પણ તમે બધા જે કરો છો ને તો અમને એમ જ લાગે કે એક ફેમિલી.
એક ખાલી જય શ્રી કૃષ્ણનો મેસેજ નાખો ને તોય મને એટલી જ પેલી થાય ખુશી કે જેટલી તમે મને કમેન્ટ,
ખાલી જોઈને ખાલી જય શ્રી કૃષ્ણ લખો ને તોય મજા આવે અમને.
તોય મજા આવે અમને.
હા, એટલે જ અમે એમ થાય કે રોજ વ્લોગ મૂકી દે એક. તમારી એક કોમેન્ટથી એટલી અમને એમ ઓલું મળે. જો આની જગ્યાએ કોમેન્ટ ન આવે ને તો આપણું મન ન માને.
તો નો મજા આવે.
આમ તમે બધા જેટલી તમે અમને કાંઈ પણ હોય તો કહેતા હોય કે આમ ન કરો, ઓલું ન કરો, તે કરો, એ બધું એક મજા અલગ છે આખી.
ચાલો બધા જમવા. ઉત્તપમ, સાંભાર ને ચટણી. અમે અંદર જ વેજીટેબલ નાખી દઈએ છીએ, તો વળી હિયાબેન ખાઈ લઈએ અમારે. ચાલો, અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. જય હિન્દ, જય ભારત. હા, આવજો બધાય.